છું jatin somaiya, કેમ છો બધાય મજામાં?
मैं नहीं बताऊंगा।
અને મારા નવા બ્લોગ વિડીયોમાં તમારો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે ટ્રેક્ટરમાં બેઠા છે હું ને રામભાઈ બે. અને અહીંયા જેસીબી હાલે, જેસીબીથી ટ્રેક્ટર ભરાય છે. જો પાયો ખોદવાનું કામકાજ ચાલુ છે અત્યારે. આ જેસીબીથી ટ્રેક્ટર ભરાય છે. તો ચલો મળીએ આગળ કન્ટિન્યુ. ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે રામભાઈ.
नहीं, मैं नहीं मानता।
જાય ઠલાવવા ટ્રેક્ટર લઈને. જો ટ્રેક્ટર ઠલાવવાનું હોય વાં પાછળની સાઈડ, એટલે રિવર્સમાં રહી છે. હવે ટ્રેક્ટર ટ્રોલી ઠલાવવાની છે અહીંયા. હમણાં થાય અત્યારે. જો જો ઉપડે. અહીંયા ઠલવાય ટ્રોલી. ઠલવાઈ ગયો. હવે જાય છે પાછા નિયા જેસીબી હાલે નિયા. નિયા અત્યારે બીજું ટ્રેક્ટર ભરાય છે. જો દેખાય બીજું ટ્રેક્ટર ભરાય છે. અને આપણે સાઈડ હાલે લખધીરગઢ કચ્છમાં સામખિયાળી પાસે. જો એમાં ગીત વાગે કેવા મસ્તીના
तो क्या नाचो मैं?
વાગે ને ગીત. ચલો કન્ટિન્યુ. અહીંયા ધર્મેશભાઈ આકે જેસીબી. જો ધર્મેશભાઈ જેસીબી આકે.
ચાલો, કન્ટિન્યુ. અત્યારે વાગી રહ્યા છે 1 ને હું ને રામભાઈ જમવા આવી ગયા. શું હે જમવાનું, રામભાઈ? એવું હે. ચલો, મળીએ આગળ જમવાનું આવે ત્યારે. ફાઇનલ જમવાનું આવી ગયું છે.